જામનગર તિરુનેલવેલી ટ્રેનમાંથી મહિલા તબીબના પાકીટની ચોરી કરનાર તસ્કર સુરતથી પકડાયો. ભરૂચની રેલવે પોલીસે જામનગર તિરુનેલવેલી ટ્રેનમાંથી મહિલા તબીબના પાકીટની ચોરી કરનાર તસ્કરને પકડી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. પોલીસે ચોરીનું સોનું ખરીદનાર ચોકસીને પણ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મુંબઈનું તબીબ દંપતી જામનગર તિરુનેલવેલી ટ્રેનમાં પનવેલ જઈ રહ્યું હતું. તે સમય દરમિયાન કોઈએ મહિલા તબીબનું પર્સ ચોરી કરી જતા ભરૂચ રેલવે સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી, જેના પગલે પીએસઆઈ એસ કે રાણા તેમજ તેમની ટીમો દ્વારા અલગ અલગ દિશામાં તપાસ શરૂ કરી હતી અને અલગ અલગ સ્ટેશનો પરના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા, જેમાં એક શખ્સ શંકાના દાયકામાં આવ્યો હતો. આ અરસામાં ભરૂચના હેડ કોન્સ્ટેબલ સુનિલ સુરત ખાતે ગયા હતા, જ્યાં તેમને શકમંદ ઈસમ દેખાતા એલસીબીની ટીમની મદદથી તેને દબોચી લીધો હતો. જેથી પ્રાથમિક પૂછપરછમાં તેનું નામ રામસુંદર ઉર્ફે શ્યામસુંદર, સજગદીશનગર રહેવાસી, લંબે હનુમાન રોડ, સુરત, મૂળ રહેવાસી યુપી હોવાનું માલુમ પડ્યું હતું. પૂછપરછમાં તેણે મહિલા તબીબનું પર્સ ચોરી કરી હોવાની કબૂલાત કરતા પર્સના સામાન અંગે પૂછતા તેણે જણાવ્યું હતું કે પર્સમાંથી મળેલા સોના રૂપિયા ચાર પોઈન્ટ પંચ્યાસી લાખના દાગીના સુરતના લાલગેટ પાસે રહેતા અબ્દુલ અઝીઝ મોહમ્મદ હબીબ ચોકસીને વેચ્યા હોવાની કબૂલાત કરતા ટીમે તેને પણ પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.